નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ કિસાન યોજના 2025 અંતર્ગત ખેડૂત પતિ પત્ની બંનેને મળશે રૂપિયા 2000ના બદલે 4000. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 19મો હપ્તો ફેબ્રુઆરી માસમાં લોન્ચ થવા જઈ રહ્યો છે, એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે મિત્રો, ખેડૂત પતિ પત્ની બંનેને 2-2 હજાર એટલે આમ કુલ મળીને 4000 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. શું સાચે જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત પતિ પત્ની બંનેને 2-2 હજાર મળી અને 4000 રૂપિયા સાચે જ આપવામાં આવશે કે નહીં, એમના વિશે વિસ્તારપૂર્વક વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એક મોટી જાહેરાત પણ કરવાના છે, તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દેશના ઘણા ખેડૂત મિત્રો જાણવા માગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં મોકલશે. તેમજ મિત્રો, દેશના કરોડો ખેડૂતો કે જે આર્થિક રીતે નબળા છે, એવા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંની એક છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતો દર વર્ષે રૂપિયા 6000ની આર્થિક સહાય પૂરી પાડે છે. હવે મિત્રો, એક મોટી જાહેરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની કરવાની હતી, એ એ હતી કે મિત્રો, 6000ની જગ્યાએ બજેટમાં વધારો કરી અને મિત્રો, 10,000 થાય એવી અટકળો પણ લોકો લગાવી રહ્યા છે. તો મિત્રો, જે 6000 રૂપિયા જે દર વર્ષે 12 મહિનાના જે 4 મહિને 2-2 હજાર રૂપિયા જે ખેડૂત મિત્રોના ખાતામાં નાખવામાં આવે છે, તેમાં બજેટમાં વધારો કરી અને 10,000 રૂપિયા કરવામાં આવી શકે છે, આવી લોકો અટકળો લગાવી રહ્યા છે. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષે 3 હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની રકમ મોકલે છે. મિત્રો, આ યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં આ યોજનાનો 18મો હપ્તો બહાર પાડ્યો હતો.
તેમજ મિત્રો, 18મો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દેશના ઘણા ખેડૂતો જાણવા માગે છે કે ભારત સરકાર દ્વારા આ યોજનાનો 19મો હપ્તો ખાતામાં ક્યારે મોકલવામાં આવશે. તો મિત્રો, એવી અટકળો પણ લગાવવામાં આવી રહી છે કે 26 ફેબ્રુઆરી અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં નાખવામાં આવી શકે છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ મેઇન ટોપિક વિશે કે શું પતિ પત્ની બંનેને મળશે આ યોજનાનો લાભ? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેનાર ઘણા ખેડૂતોને વારંવાર પ્રશ્ન થાય છે કે શું ખેડૂતોની સાથે તેમની પત્નીને પણ આ યોજનાનો લાભ મળી શકે? તો મિત્રો, આજે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છે કે મિત્રો, પતિ પત્ની બંને એકસાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકતા નથી. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કુટુંબમાંથી કોઈ પણ એક સભ્ય જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. તદુપરાંત મિત્રો, આ યોજનાનો લાભ બેમાંથી એક સભ્યને જ મળશે જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હશે. તો મિત્રો, આ એક અફવા છે કે ઘણા ખરા એવા વિડીયો આપે જોયા હશે કે પતિ પત્ની બંનેને 2-2 હજાર રૂપિયા, આમ કુલ મળીને 4000 રૂપિયા ખેડૂત મિત્રોના ખાતામાં જમા થવાના છે. તો મિત્રો, આ ખોટા ફેક વિડીયો છે. હાલ મિત્રો, આવો કોઈ પરિપત્ર સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલો નથી. તો મિત્રો, પતિ પત્ની બંનેમાંથી કોઈ પણ એક સભ્યને જ આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર રહેશે. જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હશે તે વ્યક્તિને જ આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025 અંતર્ગત ખેડૂત પતિ પત્ની બંનેને મળશે 2-2 હજાર રૂપિયા, આમ કુલ મળીને 4000 રૂપિયા મળશે. તો મિત્રો, આ ખોટા ફેક વિડીયો છે, આવું હકીકતમાં છે નહીં. મિત્રો, કુટુંબમાંથી કોઈ પણ એક સભ્યને જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હશે, પતિ પત્ની બંનેમાંથી કોઈ એક વ્યક્તિને જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ લોકો એવી અટકળો પણ લગાવી રહ્યા છે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મા હપ્તામાં બજેટમાં વધારો કરી અને 6000ની જગ્યાએ 10,000 રૂપિયાની રકમની ફાળવણી કરવામાં આવી શકે છે. તો આવો પણ કોઈ પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો નથી.